અને ભગવાનથી આશીર્વાદ લીધા અને સાથોસાથ વિનંતી કરી કે આપણા આ સોસાયટીના લોકો ખૂબ સુખી રહે હેલ્ધી રહે અને આપણા લિંબાયત વિસ્તાર શહેર વિસ્તાર ખૂબ સુખી રહે શાંતિ રહે જોઈએ અને ફરીથી જો શ્રીજીના આશીર્વાદ સદા બના રહે લગભગ બે હજાર અગિયારથી અહીંયા સ્થાપના થાય છે જોએ અને આવનાર સમયમાં ઓર ધૂમધામથી આપણા લોકો જો ઉજવે જો નાના બાળકો અને બીજા લોકો આપણે આપ જોઈ શકો છો જંગલના થીમ ઉપર જો પૂરા આ મંડપના આયોજન કરવામાં આવેલા છે તો એનાથી લાગે છે કે નેચર પ્રત્યે જો અપના જો અમારી પ્રગતિ પ્રત્યે લોકોનો કેટલા અને કેટલા અવેરનેસ જોઈએ એના માટે હું તમામ આયોજક મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ફરીથી જો હું આ મને પણ લાગણી થઈ મને બોલાવે એના માટે સાજાનંદ સોસાયટી યુવા મંડળના તમામ લોકોને હું ખૂબ ખૂબ આભાર માનું છું જય હિન્દ જય ભારત